નમસ્કાર મિત્રો, આજે આપણે આપણી સમાજનું ગૌરવ ભવન જેને કહી શકાય, સમાજનું વિદ્યાર્થી ભવન જેને કહી શકાય એવું ગુજરાત વાળંદ સેવા સંઘનું ભવન, ગુજરાતનું ગૌરવ ભવન નાઈ સમાજનું, એવા ભવનની આજે આપણે વિઝિટે એની મુલાકાતે આવ્યા છીએ. મિત્રો, ઘણા બધા મિત્રોના ફોન હતા, ઘણા બધા મિત્રો જાણવા માગતા હતા કે કામ કેટલે પહોંચ્યું. તો આપ જોઈ શકો છો, અત્યારે આપણા બિલ્ડિંગના ચાર માળનું કામ થઈ ચૂક્યું છે, બેઝમેન્ટ બની ચૂક્યું છે અને હવે આ કામ આગળ વધારવાનું હોય આપ સૌ મિત્રો પાસે અમારી સૌની દાનની અપેક્ષા છે. જે મિત્રોએ દાન આપ્યું એમનો ખૂબ ખૂબ આભાર છે. જે મિત્રોને આપવાનું બાકી છે એવા તમામ મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપણે આ સ્ક્રીન ઉપર જોઈએ છીએ તે બેંકનો ખાતા નંબર છે સંસ્થાનો, એ ખાતામાં પણ આપ પૈસા જમા કરાવી શકો છો. ક્યુઆર કોડ થકી પણ આપ પૈસા નાખી શકો છો. તો આપ સૌ મિત્રોને ખાસ વિનંતી કે ચોક્કસથી આપ આપનું દાન આપી અપાવી આપ સહભાગી બનશો એવી આપ સૌ પાસે અપેક્ષા.
વાલા ગુજરાતના ન્યાયબંધુઓ, આપણી જ્ઞાતિના સમગ્ર ગુજરાતમાં વસતા જ્ઞાતિબંધુઓને વિનંતી કરવાની કે ગુજરાત વાળંદ સેવા સંઘની જે આપણી પુંજરા હોસ્ટેલ હતી, ઓગણીસો સત્તાવનમાં જે આપણે અહીંયા સ્થાપી હતી આપણા વડીલોએ, જે મોહનભાઈ મેજિસ્ટ્રેટ અને ગોરધનદાસ દલાલને એ બધા ઘણા વડીલોએ, રેવાભાઈ જાંબિયાવાળા એ બધા ભેગા થઈને જે બાળકોના ભવિષ્યને ઉચ્ચ અભ્યાસ અર્થે રાખવા માટે જે હોસ્ટેલની અહીંયા સ્થાપના કરી હતી, એ હોસ્ટેલ ના લગભગ પાસઠ સિત્તેર વર્ષ થઈ ગયા. એટલે આપણી નવી બોડી બોડી આવતા ટ્રસ્ટી મંડળની એમને વિચાર કર્યો કે હવે આજના યુગ પ્રમાણે, ડિજિટલ યુગ પ્રમાણે આપણે નવી હોસ્ટેલ બનાવી અગિયાર માળની બનાવો, એ રીતે આખું સાહસ કર્યું આપણે. પણ એ સાહસ કરવાનું કારણ આપ સૌ છો.
અગિયાર માળનું આપણું ભવન બનતું હોય ત્યારે આપણે કહીએ છીએ કે દસ લાખની આપણા સમાજની વસ્તી છે, તો દસ લાખની વસ્તીના પરિવારમાંથી એક ફૂટનું દાન આવે ને તો પણ આરામથી બની જાય. પરંતુ દાનમાં આપણે હજુ ઘણા ઊણા છીએ. આપણું જ્યારે બ્રોશર બનાવ્યું તો એ બ્રોશરની અંદર પણ આપણે ખાસ નોંધ કરી છે પહેલાં જ પદ્ધતિ કે સમાજનો કોઈ પણ જ્ઞાતિબંધુઓ શૈક્ષણિક ભવનમાં યથાયોગ્ય દાન આપ્યા વિના રહી ન જાય તેવી વિનંતી. સમાજ સંકલ્પ કરે છે આ ગૌરવપૂર્ણ પ્રોજેક્ટ આપ સર્વેના સાથ સહકાર થકી સમાજમાં શૈક્ષણિક ક્રાંતિનું પ્રતિબિંબ બની રહેશે. ખાસ આપણે અત્યારે ચાર માળ બની ચૂક્યા છે, બે હોલ અને બે માળ ઉપરના બની ચૂક્યા છે. અત્યારે આપણું કામ દાનના અભાવે અટકી જાય તેમ છે, એટલે મારી ખાસ વિનંતી કે આપણું આ કામ ન અટકે અને આપણા સૌનું ગૌરવ બની રહે એના માટેની જવાબદારી આપણા સૌની છે. એટલે મારી પાસે નથી તો મારા સંબંધી પાસેથી જે પણ દાન મળે એ આપી અને અપાવી અને આ ગૌરવના આપ પણ ભાગીદાર બનો એવી અમારા સમાજ ટ્રસ્ટ વતી, ટ્રસ્ટીઓ વતી આપ સૌ પાસે એવી અપીલ છે, એવી માગણી છે, એવી નમ્ર વિનંતી છે. તો દાન આપી અપાવીને સંકુલને બનાવવા મદદ કરજો. આપ સૌ મિત્રોનો આભાર.
પૂરેપૂરો.